જામનગરના વામ્બે આવાસ પાસે રાત્રે એક યુવાન ઉપર હુમલો કરાયો. કેટલાક લોકોએ જૂની અદાવતમાં હુમલો કર્યો. લાકડી ધોકા વડે માર મારી યુવાનને ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયા હતા. યુવાનને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. બનાવના સીસીટીવી સામે આવ્યા છે. પોલીસને જાણ થતાં પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.